સુરત શહેરના hajiraમાં l&t કંપનીના યાર્ડમાંથી રૂપિયા 5 કરોડ 87 લાખના મતાની ચોરી કરનાર આરોપીઓને ગણતરીના કલાકોમાં hajira પોલીસે પકડી પાડ્યો. મળતી માહિતી પ્રમાણે hajiraની લાર્સન એન્ડ ટુબ્રો કંપનીના 5 કરોડ 87 લાખ રૂપિયાની કિંમતના 1878 મીટરના એસએસ પાઇપ ચોરી થયાનું સામે આવ્યું છે. સ્ટોક ગણતરીના કરતા 6 મહિના બાદ ચોરી થયાની ખબર પડી. કંપનીના એકાઉન્ટન્ટ નીલાંજલ નિર્મલ ચક્રવર્તીની ફરિયાદ પર hajira પોલીસે ગુનો નોંધીને અશોક પટરી અમદાવાદનો, નૂરુલ્લા મતીઉલ્લા ખાન નાસિક મહારાષ્ટ્રનો અને ગોડાઉન ભાડે રાખનાર પવન શર્મા અમદાવાદના ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં સ્ટોર કીપરની પણ સંડોવણી સામે આવી છે. સ્ટોર કીપરે 3 મહિના પહેલા રાજીનામું આપ્યું છે. ચોરોએ ઈચ્છાપુરમાં ગોડાઉન પાસેથી રાખી તેમાં પાઇપોને કટિંગ કરી ભંગારમાં વેચ્યાની કબૂલાત કરી છે. કંપનીના કર્મચારીની મિલીભગતથી કેટલીક ગાડીઓમાંથી 5 કરોડ 87 લાખના પાઇપ અન્ય જગ્યા પર લઈ જઈને સગેવગે કરી દેવાયા. hajira પોલીસે સમગ્ર ષડયંત્ર પકડી પાડ્યું. Bureau report, Daily India TV, Surat.
ઝડપાયા છે, શું છે હકીકત?
ગતરોજ તારીખ 27/6/2024ના રોજ જીએ ડિવિઝનના hajira પોસ્ટે ખાતે આઈપીસી 457, 457, 380 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આ બનાવની વિગત એમ છે કે ગત તારીખ 5/12/2023થી લઈને 6 જૂન 2024 દરમિયાન hajira સ્થિત l&t કંપનીના યાર્ડમાંથી કુલ 206 નંગ સ્ટેનલેસ સ્ટીલના પાઇપની ચોરી કરવામાં આવેલ હતી, જેની કિંમત 5 કરોડ 87 લાખ 20 હજાર જેટલી થાય છે, જે ચોરી થવા પામેલ હતા. જે બાબતની ફરિયાદ એલએનટીના પ્રોજેક્ટ એકાઉન્ટન્ટ દ્વારા આપવામાં આવેલ હતી અને જે અંગેની વિધિસરની ગુનો ગતરોજ દાખલ કરવામાં આવેલ હતો. તેમજ hajira પોલીસ સ્ટેશનના પીઆઈ વીએલ પરમાર તથા તેમના સ્ટાફ દ્વારા ત્વરિત તપાસ કરી તેમજ સીસીટીવી સર્વેલન્સ તદુપરાંત અનેક સીડીઆરોને તપાસ કરીને ત્રણ આરોપીઓને આજરોજ ઝડપી પાડવામાં આવેલ છે.
સાહેબ, આટલી એવી બધી હાઈ સિક્યુરિટી હોવા છતાં પણ કેવી રીતના ચોરીને અંજામ આપતા હતા?
આ ચોરીમાં એમો એવી છે કે તેઓ ટ્રકમાં જે આવતા હતા સ્ટેનલેસ સ્ટીલના પાઇપ કે જે તેઓએ યાર્ડમાં ખાલી કરવાના રહેતા હતા, તે ખાલી કરવાને બદલે તે ખાલી થઈ ગયેલ છે એવી ખોટી પરચી લઈને તેઓ બીજી જગ્યાએ લઈ જતા હતા અને આ પ્રમાણે તેઓએ ચોરી કરેલ છે. તેમજ આ બાબતમાં વધુ તપાસ હજુ જારી છે.
કેટલા મુદ્દામાલ થયો છે?
l&t કંપનીમાં કોઈની સંડોવણી સામે આવી છે?
રૂપિયા રિકવર, મુદ્દામાલ કોઈ રિકવર થયો છે?
મુદ્દામાલ રિકવર કરવાની હાલમાં પ્રક્રિયા ચાલુ છે, અમે એ દિશામાં આગળ વધી રહ્યા છીએ.
શું ક્યાં વેચી માર્યા હતા, કે ખ્યાલ છે એવું?
આ એમણે અલગ અલગ શહેરોમાં વેચેલ છે, એના માટે અમે અલગ અલગ જગ્યાએ ટીમ રવાના કરેલ છે.
આરોપીનો ઇતિહાસ શું છે સાહેબ?
આ આરોપીઓ પૈકીના એક આરોપી જે કંપનીમાં જ નોકરી કરનાર વ્યક્તિ છે, જેનું નામ પવન કમલેશ શર્મા છે. તે ઉપરાંત અન્ય એક આરોપી નૂરઅલ્લા મતીઉલ્લા ખાન કે જે નાસિક ખાતે રહે છે અને અન્ય ત્રીજો આરોપી અશોક મંગળભાઈ પટણી કે જે મેઘાણીનગર અમદાવાદ ખાતે રહે છે. હાલમાં આ આરોપીઓના ગુનાહિત ઇતિહાસની પણ તપાસ ચાલુ છે.